EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ તાલુકાના અલારસા દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં વિવાદાસ્પદ સ્થિતિ સર્જાઈ છે. દૂધ મંડળીએ સભાસદોની મંજૂરી વિના રૂપિયા વીસ લાખના ખર્ચે નવું મકાન બનાવવાનું કાર્ય શરૂ કર્યું છે, જેને લઈ સભાસદોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સભાસદોના જણાવ્યા અનુસાર મકાન બનાવવાની કોઈ તાત્કાલિક જરૂરિયાત નથી હોવા છતાં પંચાયતની જમીન પર મકાન બાંધકામની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી મંડળીના નિયમો અને પરિપાત્રતા વિરુદ્ધ હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. વિરોધરૂપે બસોથી વધુ સભાસદોએ આણંદ જિલ્લા રજિસ્ટ્રાર સમક્ષ રજૂઆત કરી છે અને મુદ્દાની કાયદાકીય તપાસ કરી જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. સદસ્યોનો આક્ષેપ છે કે ચેરમેન અને સેક્રેટરી મનમાની પદ્ધતિએ કામગીરી ચલાવી રહ્યા છે અને જો સમયસર યોગ્ય કાર્યવાહી ન થાય તો આગામી સામાન્ય સભામાં ઉગ્ર વિરોધની શક્યતા. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી હા, આપનું નામ?
હા, મારું નામ ચૌહાણ બાબુભાઈ મણિભાઈ. હું અલારસાનો વતની છું અને દૂધ મંડળીમાં સ્થાનિક ઓડિટર છું. હવે મારી સમસ્યા એ છે કે આ જગ્યાએ દૂધ દૂધ મંડળી બનાવવા માટે આ લોકોએ ગેરકાયદેસર કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા છે. કામ હજુ શરૂઆત નથી થઈ, ખાલી એક દિવાલ જ મારી છે અને એ દિવાલ મારીને કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા છે. કોઈ પણ મંડળીના સભાસદોને જાણ કર્યા વગર, કોઈ પણ ઠરાવ કર્યા વગર, અને કદાચ ઠરાવ એમણે કર્યો હોય તો બંધ બારણે કર્યો છે. મને સ્થાનિક ઓડિટરને એની કોઈ જાણ કરી નથી કે ભાઈ આપણે આ મંડળી બનાવવાનો ઠરાવ કરીએ છીએ, અને એ રીતે આ લોકોએ મંડળી બનાવવાનો આખો પ્લાન બનાવી દીધું છે. એ ખરેખર ગામ લોકો એમની વિરુદ્ધમાં છે અને આ મંડળી જાહેર રસ્તા ઉપર બને છે. એટલે અલારસા આંકલા ઉમેટાને જોડતો રોડ છે, બરોડા બાજુના સાધનોનો અવર જવર વધુ થાય છે અને એવી અકસ્માત થવાની ભીતિ, પ્લસ બીજું કે નાની દીકરીઓ, બહેન લોકો કે ગામની કોઈ પણ સ્ત્રી આટલા સુધી આવી શકે એવી પોઝિશન નથી, એટલી દૂર ગામથી દૂર છે. અને આ મંડળી બને એટલે બેન દીકરીઓની ઇજ્જતનો પણ સવાલ થાય છે. બીજું કે વર્ષોથી આ જગ્યા ઉપર એક સમાજના લોકો રહેતા હતા, એમના મકાન પણ તોડી નાખ્યા છે. જુઓ, તમે જોઈ શકો છો કે એમનો સામાન પણ અહીંયા કોઈ પણ જાણ કર્યા વિના દબાવી દેવામાં આવ્યો છે અને આ લોકો મારી પાછળ ઊભા છે, એ લોકોના મકાન છે, એમનો સામાન પણ કાઢવા દીધો નથી. એવી તાનાશાહી કરી અને આ બધું પૂરી દીધું છે.
આના વિશે આગળ કોઈ તમે આગળ કોઈને કોઈ જાણ કરી હોય?
હા, મેં જિલ્લા રજિસ્ટરમાં અને કલેક્ટર સાહેબને પણ મેં આનું જાણ કરી છે.
આપનું નામ?
દક્ષાબેન રાજેશભાઈ સલાડ.
હા, આ જગ્યાએ જે અલારસા ગામે મંડળીનું કામ ચાલુ થયું છે, શું કહેશો તમે?
આ મંડળીનું કામ ચાલુ થયું એ માટે અમે તો મંજૂરી નથી આલી, પણ સાહેબ એમને અમારું કંઈ જ સાંભળ્યું નથી. અને બીજી વાત એ કે અમને ગામમાં રહેવા માટેનું કહ્યું, પણ અમે ગામમાં પણ રહેવા માટેનું ના પાડ્યું હતું, પણ તે છતાંય એમને ત્યાં આગળ રાખ્યા. અમારા જાનવર દસથી બાર છે. હવે એ સાહેબ અમે કંઈ ગામમાં કંઈ બાંધવા જવાય તે વળી એનું પરિણામ બીજું કે જે ગામ વચ્ચે અમારે કોકની ઇજ્જત આબરૂ એવું તો અમારા ગામમાં એટલું બધું તો અમે નાખી દીધા જેવા નહીં. તે છતાંને અમે એવું નહીં રાખ્યું. તે છતાંને અમે છાપરું બાંધીને અત્યારે આખા ધૂપ તડકે ઉનાળો અડધો શિયાળો એવી રીતે અમે રહ્યા છીએ. મંદિરે આરી જગ્યા હજુ અમે ત્યાંથી ખસ્યા નથી, તે માટે હજુ અમારી સહાયતા એવું નથી કરતા. આટલું બધું ચોમાસું આવ્યું પણ તે માટે હજુ એ એવું નહીં કહી શકતા કે તમને હવે અમે પતરું ગમે તે લાવીને અમને તમને કરી આપીએ.
કેટલા વર્ષથી તમે અહીંયા રહેતા હતા?
લગભગ સો વર્ષ થયા.
કે કુલ કેટલા મકાનો હતા?
સો દોઢસો વર્ષ વાળા બે
ત્રણ મકાનો હતા, ત્રણ ઘરો હતા.
ત્રણ ઘર માટીનો.
એમાં મારા સસરાય નહીં રહ્યા, મારા દાદા સસરાય નહીં રહ્યા. અમારા માટે અમારા અમે અમે બહેરો જ છીએ. ખાલી બે આદમી સિવાય, ત્રણ આદમી સિવાય અમારા ઘરમાં કોઈ પુરુષ નહીં.
જે થતો તે મરી ગયો.
કમાનારું અમારે એટલું બધું નહીં. આ ગોમની અમે ખાલી વાસણ ધોવા અમે જતા હતા.
જ્યારે તમારા મકાનો તોડવામાં આવ્યા ત્યારે આગળ કોઈ કાગળ પર કે તમને
અમે તો રાજી જ થઈ ગયા હા ગામમાં, બસ બીજી વાત જ ના આવે.
ના, ના, નહોતું આવ્યું કશું.
જણાવવામાં આવ્યું હતું?
અમને જણાવવામાં આવ્યું નહીં કે નહીં અમને નોટિસ આલી, નહીં અમારી મંજૂરી લીધી, નહીં સહી લીધી, કશું જ નહીં.
અને મશીન લાવીને ડાલી લીધું, બધા ઘર પર દબાઈ દીધા.
ડાયરેક્ટ જ અમને આલી અને ડાયરેક્ટ જ બુલડોઝર માર્યું. તે છતાંને અમે કીધું કે અમારા માતાજીનો મઢ અંદર હતો, અમારે માતાજીનો મઢ હતો.
બધું આ મહિનો મરી ગયું, પણ અમે નીકળી ગયા.
તે છતાંને એમને કહ્યું હતું કે ભાઈ આવું ના, આ પગલું ના ભરશો તમે.
નહીં બોલ્યા,
તે છતાંને એમને ભર્યું, પણ ભાઈ એનું પછી અમે એવું કહ્યું કે ભાઈ અહીંયા જાણે ને એ માતાજી જાણે, આવું અમે કહ્યું.
નહીં બોલ્યા. ભગવાન તો હાલશે જ ને, કશું અમે નહીં બોલ્યા
અમે દેવી પૂજક છીએ.
આ તમારા મકાન તૂટ્યા વિશે કંઈ જણાવ્યું હતું આના વિશે?
તારે. અમે બોલીએ હવે રાજી.
ના જણાવ્યું તું, પણ અમે આગળ બોરસદ ગયા હતા. બોરસદ મોટા જે આપણે અહીંયા બેસતા હતા, અહીંયા સીટ આગળ અમે એમની આગળ ગયા હતા, એમને જણાવ્યું હતું. પણ એ સાહેબને ડાયરેક્ટ એમને જે બીડીભાઈ કરીને નામ છે ને અહીંયા આગળ અમારો મુખ્યમંત્રી, એમને એવું કહ્યું કે એમની સલાહ અમે લીધેલી છે. તે ઘડી અમે બહાર હતા, અમે બે જણ બહાર હતા, અમે કોઈ જ ઘેર નહોતા. અમે જે અમારી ડોસીઓ હતી, અમારા બા, આ ગયડા બા અમારે બે જ છે ઉંમરમાં, એમની જોડે સલાહ કે અમે લઈ લીધી કે ઉંમરવાળા કંઈ અત્યારે ઉંમર થાય કંઈ કોઈ સાચું એ ના કરે, તો એમની સલાહ લઈને કેમનું પાડી દેવાની જરૂર?
એને તમે જાણ કરી તો તમને શું જવાબ આપ્યો?
મેં એમને જાણ કરી, તેમને એવું કહ્યું કે અમારે કશું બધું ના જોવાનું, આ તમે બધું એ કરી દો કે અને તમારું થાય છે કે જો તમે આગળ જાઓ કે તો તમારું આગળ બધું થાય છે કે આવું એમને ધમકી અમને આલી કે તમારું કે બધું તમે નાટકો કરો છો, બધા નાટકો થાય છે કે તમારા કે આગળ.